આ સંજીન બંજીન આમંત્રણ ને બામંત્રણ આવે ને મારો હોય તો ફોર્મ હે ને દુશ્મન હવે પાડવા વાળી કરવી પડશે મારે હવે. અરખા મજો લે, મારે ભય ના પડી જાય.
હા, આજ તો બહુ મોટો કસલો પટાઈને આવ્યો બોલો. નાનો ભાઈ અવસર માંડીને બેઠો અને પેલો મોટો ભાઈ રિહેન બેઠેલો લ્યા. બે બે વચ્ચે આ કઠલો હતો, નેટ નેટ પટાયો છે બોલો. હા, મોટો ભાઈ તો આમ કેવો આમ નાના ભાઈને જોડી રહી ને અવસર પટાવે, અને આ મોટો ભાઈ રિહેન બેઠેલો. કંટાળ્યો આજ તો. હા, પોપટલાલને ફોન કરું તે ચા પીએ ઘેર બેહીને. હલો પોપટલાલ, ચો હો ભાઈ? આ તો આપણે ઘેર આવી જાઓ હડો, ચા પાણી કરવા. અલે આવો આવો યાર. હા, અલે આખા દૂધની ચા મેલીએ, તમે આવો ખરો માર ભાઈ. હા, અલે આપણે તો આજે તો લોકો નીકળ આખા આખા દૂધની ચા પીએ ને આપણા ઘેર ના પીએ. હા, ના ના, એ તો કટલો પટાયો બે ભાઈઓનો. અલ્યા ભાઈ બે બે વર્ષે પટ્યો હવે. હા હા, તમે આવો મારા ઘેર, આપણે શાંતિથી બેહીને વાત કરીએ. હા હા, એ હા, આવો. આ રાવણામાં તો મારા પૂળા પડી રહ્યા છે. મજૂર કરીને બધા પૂળા મોડા દેવા હવે. અને આગાહી કરે છે ને એટલે આનો વળ તો કરવો જ પડશે મારે. આ પોપટલાલ કેટલા રહ્યા? અડધો કલાક થયો ફોન કર્યા, હજુ સુધી આયા નહીં. હવે ત્યાંથી ચા મુકાયું આખા દૂધની.
આ ધનજી નરો બેઠો બેઠો ફોન કરીને ચા પીવા બોલાવે.
આ ખાટલા બાટલા એક તો વચ્ચે વચ મિલે.
ઓ ભાઈ ભગત, તમે આ રસ્તા વચ્ચે ખાટલા ઉકળા મેલો, આ બાજુ મેલો ને યાર.
શું હોય તમારે? લ્યો, અમાર ખાટલા નડે આવે તમને. તમારે પેલા રાવણમ ચાર બાપ ડહવા જતા એ કોઈ નહીં નડતું.
અલ્યા એ વાત ખરી, પણ મારા ભાઈ તમે ઠેર અમારા ચોકન મેલો હતા, લોબીમાં મેલો તમે અમારા.
એટલે અમાર નડતો તો હું આગો કર્યો, એમાં હું થઈ ગયું?
એટલે પણ નડતું હોય તો થોડો બહાર જઈને મેલો, પણ તમે પીના ખૂણાથી મેલતા, પણ તમે રસ્તા વચ્ચે જ મેલો યાર.
આટલા ખાટલો મેલ્યો એ તમને નડવા મળ્યા અમે.
તમે નહીં નડતા, તમે તે ખાટલો અમારા ઠેર લોબી મેલી દો.
થોડો સાઈડમાં રાખો તો અધો તમને શું આવે કેજો.
તો આ નહીં નીકળે એવું નહીં, ઘરમાં જાય એવું તમારે જાય એવું.
અરે પણ કોક આવે જાય તો કેવું લાગે કે વચ્ચે વચ્ચે મોચા મેલી દીધા અને કે ગોમમાં તમે આજીવન થઈને ફરો. ત્યાં રકીબો ચાટવા નહીં ફરતા ભાઈ અમે બધાની. અમે કોક બોલાવે એટલે અમે ચા આજીવન કરવા જઈએ. અને એમને આજીવન નહીં બનાતું ભાઈ. પોત પછી ગહીએ તાણા અમે આજીવન બનીએ.
એટલે જ તમારા ફોન નંબર પડી રહ્યા.
તો બોર્ડ તો પડી હતી ને ત્યાં ગોમનો કઠલા હોય બધા પટાવા અમે જઈએ. આજીવન તો બધે જવું પડે
એ તો રકમ જ ચાટવા જવાના હો તમે, અમને ખબર રહે તો.
ભાઈ. પોત પછી ગહીએ ને તાણા કોક આજીવન બનાવે અને પછી આજીવનનું કોમ છે કે સમાધાન કરાવે.
એ સમાધાન જે તે લેવા આ ખાટલો આટલા આજે નહીં હટે, કાલે હટશે નહીં.
ખાટલો તમે ના હટાવો તો હું પછી સાઈડમાં મેલી દઈએ. દોડો આગળ દોડો.
ખાટલો નહીં હટે એટલે નહીં હટે.
તો તમારો ઓગળામ જઈને મેલો યાર પેલી બાજુ.
નહીં મેલો લ્યો.
ભાઈ ખાટલો લઈ લે કી યાર, પેલા પોપટલાલ આવી.
હા, તારા પોપટલાલ આવતા હોય કે બોપટલાલ આવતા હોય, ખાટલો આટલા નહીં હટે.
મારે તારા અંગત કોઈ માથાકૂટ નહીં કરવી. તું ખાલી હું એટલું કહું કે ખાટલો સાઈડમાં લઈ લે બસ.
નહીં લેવો જા.
ઓય ધનજી, રોજ તમે આમ રાવણા કરતા હોય, હવે તમે ઘેર વાતરા તો દેખાવાય.
આવો. એવું નહીં યાર, ખાલી ખાટલો હોય મેલ્યો ને હું કોક સાઈડમાં લઈ લે.
તો ભગત તમે ત્યાં શેટા લો કે ખાટલો?
અરે આ જગ્યા આટલી બધી પડી હતો, હું નળ આ ખાટલો ઈવન
પણ તમે તમારી જગ્યા પર મિલો તો ના ના કોઈને.
એટલે પણ આ તો ઓને હા
આ નહીં હેડે એવી જગ્યા કયો તમે જ યાર.
લાગે તમને જગ્યા લાગે હેડે એવી?
હવે એક ચાટુકડો હતો ને બીજો ચાટુકડો આવ્યો, ચોથી ગોઠવા દે યાર બે જણા.
એવું નહીં, પણ આ પોપટલાલ જોવી કે આ રસ્તો ચો હ અને તે ચોકા મેલ્યો ખાટલો.
મારે યાર તમે ચા પીવા બોલાયો, તમે ભાઈ બખાડા કરો.
ત્યાં રસ્તો પડ્યો, તમારે ચા પીવો ને તો ચા પીને નીકળી દો ભાઈ.
મોચા ઢાળો તો એમને શું કેમ બેસશે?
આ ખાટલો આટલા ય નહીં હટો.
અલ્યા પેલા ધનજીને તો રોજે રોજ બબાલ કરતા, શાના માટે બબાલ કરી જવું પડશે એ કણ. રોજે રોજ બોલતા હોય છે ધનજીને તો. ધનજી રોજ ગામમાં આગેવાની કરે છે અને ઘેર તો રોજ ઈવન ડખાન ડખા જ હોય. રોજે રોજ લડતા વાતરા દાળ. હું આજે કોઈક હાનો બખાડો થાય, જવું તો પડશે જીવન ઘેર.
ભગત આ ધનજીની જેટલી ગોમમાં આબરૂ, તમે આબરૂ કાઢવા બેઠા હો તમે.
આ મારું કોઈ નોમ રાખાય નહીં લ્યા.
હવે તમે એક હતો ને એવો બીજો રકેબીયો ચાટવા આવ્યો, બીજું શું હોય?
એટલે આ તો કઈ તારી બોલવાની રીત છે લ્યા? તું મને બોલી ચાલે લ્યા. આ કોક એટલે દેવી પડે એમ છે.
તે થાપવાની દો હતી તમે. થાપો બાપો નહીં દેવાની મને. આ ખાટલો આજે નહીં હટે, કાલે નહીં હટે, તમારે હવે જે કરવું એ કરી લેજો. જો
એ ધનજીભાઈ, આનો બખાડો હા ભાઈ,
અરે આ ખાટલાનો બખાડો હ.
કેમ આનો ખાટલાનો?
અલે આ ખાટલો તમે જોજો ચોકડ મેલ્યો ખાટલો. આ ઠેર મારા લોબીમાં મેલ્યો હ.
એ ભગત, હમણાં થોડો તમારા હાથમાં મેલો અને રોજ આખો દાડો આ બધું ના હોય ડખા તમાર.
પણ આ એક બે તો હતા, જોઈ આવ્યો. આ રસ્તો નહીં દેખાતો તમને યાર?
એટલે હું તો રસ્તામાં જતો હતો ને એટલે મને આ તો તમે લડતા જો એટલા વળીને આવ્યો હું એકણ. નકર મારે એવું કરવા આવવું પડે, તમે તમારે રોજે રોજ આ ડખા હોય.
આ મોઘાબા અડધા કલાકથી હું આને સમજાવતો હતો પણ મારું માનતો નતો, અને છેવટે મારા ઓને ધોલ મારવી પડી.
હા, ચમ નહીં મળે? પેલા આવો ખાટલામાં બેહો, એ ખાટલો આપો એટલે પેલા બેહો માતા માડો. આખો દાડો તમારા ધનજીબા તમે બેહો, હું આવું હડો.
મારે તો આજે આબુ નહીં, કાલે આબુ નહીં. જો તમારે જો બે હોય બે, આ ખાટલો આટલો નહીં હતો.
ધનજીબા તમે બેહો, હું આવું હડો. લે હડો ભગત ભાઈ હડો, આવું રિહાઈ ના બેહવાનું હોય, રોજે રોજ આ ના ડખા ના હોય તમારે.
આ તો તમે આવ્યો ને એટલે આવું, બાકી આવો જ ના હતો.
હા તો લે હડો બેહો હડો. પણ વયથે ને અટકી
મારે થઈ નહીં આવું, મારે મારા બહેનું નહીં આવ્યું.
એટલે આ તો દોઢો ને દોઢો જ રહ્યો.
તો કણ દોઢો સીધો જ છું આટલો.
બેસ પેલા ભાઈ બેસ. ધનજી ચા મંગાવો. ધનજી તમારા હાના રોજ ના રોજ ધોજ્યા હોય.
કોઈ નહીં લ્યા, આમ હું આજે થઈને ફરું ને એ મને નહીં ગમતું.
હા,
આજે ફરી પણ એવોના પૂળા જોવે ચો પડે પલળી તો.
એ તો આજે નહીં કરતા, એટલે ઘેર કશું ના કરતા, એ બહારનું જ બધું સંભાળતા હોય. ઘેર તો એવું ને એવું હોય, પણ આપણે એવું ના રખાય. ભાઈનો ચોક ટેકોય કરીએ ઘેર ર ર દેખાઈ ના કરીએ આવી.
આજે તો કરવી જ પડે યાર, ઈવોના પૂળા પલળી મને કોઈ બોલાવતું ના હોય.
એ તો પણ ચોક પોચ પછી ગહન બહાર ફરો તો કોક બોલાવે, એમાં ઘેર બેઠા બેઠા દેખાઈ કરે કોઈ ના બોલાવે તમને.
છોકરા ચલાવજે.
ધનજી ચા મંગાવો હડો ભાઈ, મારે મોડું થાય. આ તો તમારો બખાડો વાપરીને વળ્યો હું.
હા મંગાયો મંગાયો.
રોજે રોજ બખાડ આવી મેલો, આવું બધું ના હોય ભાઈ. ભાઈ શું કીધું ભગતભા?
હા હા,
હાલો
હાલો ભગત ના હાલો.
લ્યો.
એ ચા નહીં પીતા.
એવું છે, કેમ નહીં પીતા? કે દેખાય નહીં પીતા?
ના ના યાર, એવું કશું નહીં, ચા નહીં પીવી,
પીતા નહીં, પીવી નહીં એવું?
પીતાય નહીં હવે.
હા.
તો નાટું મોટું મોટું.
અને આજ તો કઈ જ્યાં પીણા જઈને આયા કે નહીં આયા?
ના ના,
રામ જ્યાં
હો જઈને આયા, 2 વર્ષે કટલો પટ્યો.
પટ્યો ને સારું હડો.
હો
મારે આબુ હતું પણ મારે બીજું કામ આવી ગયું, હું નતો આવ્યો. ફોન તો આવ્યો તો પણ હું નહીં આવ્યો. પટાય ને આમ આ તમારા બે ભાઈઓનો એ પટાવો ને હળી મળી રહો.
હો પટાઈ દીધું.
ગામનું સારું કરો, ઘેર તો આવું ને આવું રોજ રોજ ના ચાલે. આવી ગયો તમારે.
ભાઈ હું તો હળી મળી દેવા જ માગું.
ધનજી પામી નીકળીએ
હા કહો તમારો
કોમ કરાવજે ને પૂળા પૂળા જોડી રહી મોઢા આવજો.
એક દોરના રોમ રોમ કરી દો, બે જણા રોમ રોમ કરી દો એક દોરના.
લ્યો હડો, લ્યો રામ રામ કરજો.
લ્યો હાલો.
બસ
ભાઈ જીએ અમે રજા
હારા બસ.
લે હડો
અરે આવજે તાન હો.
લઈએ ધનજીભાઈ.
પોપટલાલ ઘેર આબુ ગમો.
ગમા બુઓ.
યાર તો હું પેચ્છા આખા દૂધની ચા પીવા બોલાયા હતા.
હા, પણ તમારે આખા દીધી ચા નહીં ઉતરાવી હોય તો હવે ઉતરશે.
હા પણ હવે ઉતરી જાય ને હવે.
હવે આવજો.
હા
આમ તો આપવું હોય પણ તમારે આવું ના આવું એટલે નહીં આવતા અમે તો.
હવે અમે બે ભેગા થઈને આખો ભોર મોડી દઈએ હવે.